મનરેગાના કામોની મંજૂરી માટે તંત્રના ઠાગા થૈયા. સાવલી તાલુકાના તુલસીપુરા ગામના શ્રમિક પરિવારને મનરેગા યોજના અંતર્ગત રોજગાર મેળવવાના ફાંફા. તુલસીપુરા ગામના સરપંચે વહીવટી તંત્રના અધિકારીઓને મનરેગા યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારના તુલસીપુરાના શ્રમિક પરિવારને રોજગારીની તક આપવા મંજૂરી માટે લેખિત મૌખિક રજૂઆત કરાઈ, પણ પરિણામ શૂન્ય આવ્યું. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા તુલસીપુરા ગામ આવેલું છે, જ્યાં બે હજાર સોળથી બે હજાર બે સુધી પોતાના સરપંચ તરીકેના કાર્યકાળમાં ગ્રામીણ વિસ્તારના તુલસીપુરા ગામે પ્રશંસનીય કામગીરી કરી કરાવી નામના મેળવી. આદિવાસી મહિલા સરપંચ સીમાબેન તલાવિયાએ કોરોનાના કપરા કાળમાં પણ ગામના શ્રમજીવી પરિવારોને મનરેગા યોજના સો દિવસ રોજગાર ગેરંટી યોજના હેઠળ જળસંચય માટે ગામના તળાવો ઊંડા કરાવી, માટી મેટલ રસ્તાની કામગીરી, આયોજનપૂર્વક પ્રકૃતિના રક્ષણ કાજે વૃક્ષારોપણ અને ઉછેર જેવા કામો કરાવી શ્રમજીવી પરિવારોને રોજી આપી અપાવી હતી અને તેઓની વહીવટી સૂઝથી અને તેઓની વહીવટી સૂઝથી ગામના રોડ રસ્તાઓ, વારીગૃહ, આંગણવાડી કેન્દ્ર, સુંદર પ્રાથમિક શાળાનું નિર્માણ કરાયું હતું. ગુજરાતના અનેક જિલ્લા અને તાલુકાઓમાં મનરેગા ભ્રષ્ટાચારના આરોપીની તપાસ ચાલી રહી છે, ત્યારે તુલસીપુરા ગ્રામ્ય પંચાયતના આદિવાસી મહિલા સરપંચ સીમાબેન દ્વારા મનરેગા યોજના થકી ગ્રામીણ શ્રમિક પરિવારોને રોજગારીની સો ટકા કામગીરી પૂર્ણ કરાવી રોજગારની તક આપવાના બદલે તત્કાલીન જિલ્લા વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓએ નોંધ લઈ આદિવાસી મહિલા સરપંચ સીમાબેન તલાવિયાને બિરદાવવામાં આવ્યા હતા અને અનેક ક્ષેત્રે સફળતા માટે પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. તેઓનો સરપંચ પદનો કાર્યકાળ પૂર્ણ થતાં બીજી ટર્મમાં મહિલા સરપંચના પતિ મહેશભાઈ તલાવિયાને ગ્રામજનોએ ચૂંટીને સરપંચ બનાવ્યા હતા અને યુવાનોએ ઉત્સાહી સરપંચ પણ ગામના વિકાસ માટે સતત કાર્યશીલ રહે છે. વરસાદી સિઝન અને તુલસીપુરા ગામ અને આજુબાજુના વિસ્તારમાં કોઈ ઔદ્યોગિક એકમ ન હોય, રોજગારીની તક માટે વલખા મારતા શ્રમજીવી પરિવારજનોને પોતાના કુટુંબના ગુજરાત ચલાવવા માટે પોતાના કુટુંબના ગુજરાન ચલાવવા માટે રોજગારી મળી રહે તે માટે સતત પ્રયત્નશીલ રહી વહીવટી તંત્રના અધિકારીઓ પાસે સરકારની રોજગાર ગેરંટી મનરેગા યોજના હેઠળ રોજગારીની લેખિત મૌખિક માંગ કરી હતી, પણ પાડાના વાકે પખાલીને ડામની કહેવતની જેમ મનરેગા યોજના અંતર્ગત ગ્રામીણ શ્રમિક પરિવારોને રોજગારી આપવા મંજૂરી માટે વહીવટીતંત્રના અધિકારીઓ ઠાગા ઠૈયા કરતા હોવાનું તુલસીપુરા ગ્રામ્ય પંચાયતના આદિવાસી સરપંચ મહેશ તલાવિયાએ જણાવ્યું હતું.
મારું નામ સીમાબેન મહેશભાઈ તલાવિયા છે. તુલસી હું તુલસીપુરાની છું, આદિવાસી સમાજની દીકરી છું. હાલમાં ગત પાંચ વર્ષમાં મેં સરપંચની કામગીરી કરી હતી બે હજાર સોળથી બે હજાર એકવીસ સુધી, જેમાં અમે મનરેગા યોજના હેઠળ અમારા ગ્રામજનોને, જે શ્રમિકો ઘરે બેસી રહેતા હતા, તેઓને અમે કામ અપાયું હતું. જેવી કોરોના કાળની કપરી પરિસ્થિતિ હતી જ્યારે ત્યારે જ્યારે લોકો ઘરે બેસી રહ્યા હતા, એમને કામ કંઈ હતું નહીં, તે સમયે એમને હું એ મનરેગા યોજના હેઠળ એમને કામ કરાવ્યું હતું ને એમને મજૂરી અપાવી હતી. જેવું જેવો કામ કે અમે વૃક્ષારોપણ કરાયું હતું, તળાવ ઊંડા કરાયા હતા અમારા ગામમાં અને કાચ સફાઈનું કામ કરાયું હતું. બીજું કે માટી માટી મેટલ મોરમનું કામ કરાયું હતું રસ્તા રસ્તા રોડનું. અને તે સમયમાં જે અને અત્યારના સમયમાં જે મનરેગા યોજના હેઠળ જે કૌભાંડો ચાલી રહ્યા છે, તો તે તેના લીધે જે અમોને અમને કામ મળતું નથી. તે જે કૌભાંડો ચાલી રહ્યા છે તે કૌભાંડના લીધે આજે મને ગર્વ છે કે મેં મનરેગા યોજના હેઠળ મનરેગા યોજનામાં અમારા ગ્રામજનોને મજૂરી અપાવી હતી. જ્યારે બીજી જગ્યાએ, બીજા ગામોમાં, બીજી પંચાયતમાં પંચાયતો આખા ગુજરાતમાં જ્યારે મનરેગા યોજનાનું આ કૌભાંડો ચાલે છે તે તેના લીધે અમને કામગીરી મળતી નથી. જેવા હાલમાં મારા હમણાં અમે કામગીરીની જે માંગ કરી છે, જે જે હાલમાં અમારા જે સરપંચ છે, જે મારા પતિ છે, એ હાલમાં સરપંચ છે, એમણે મનરેગા યોજનાની કામગીરીની માંગ કરી છે, તો તે કામ અમોને આપતા નથી, તે વિશે એ બે શબ્દ કહેશે.
તુલસીપુરા ગ્રામ પંચાયત સરપંચ શ્રી મહેશભાઈ. અમારો આ વડોદરા જિલ્લો સાવલી તાલુકાનું તુલસીપુરા ગ્રામ પંચાયત. તુલસીપુરા ગ્રામ પંચાયતની અંદર આજુબાજુ ઔદ્યોગિક સંસ્થા કે કોઈ સરકારી સંસ્થા નથી. તો અમે ગયા વખતે જે ગઈ ટર્મની અંદર અમારી ધર્મપત્ની પાંચ વર્ષના કાર્યકાળની અંદર મોટેભાગના સરકારશ્રીના ખૂબ જ સારા કામો કરેલા અને એમાં વિશેષ કે મનરેગા યોજના, ભારત સરકારશ્રીની મનરેગા યોજના અંતર્ગત એમને કોરોનાના સમયકાળની અંદર વૃક્ષારોપણ કરાવી, તળાવ ઊંડા કરાવી, આવા વિવિધ પ્રકારના કામો કરાવી. એ સમયે ગ્રામ ગામ લોકોના શ્રમજીવીઓને રોજગારીની તકો ઊભી કરી હતી અને તે સમયે આ તકોના લીધે જિલ્લા કલેક્ટર સાહેબશ્રી તેમજ ભૂપેન્દ્ર પટેલ સીએમ સરે બી એમને twitter ઉપર નોંધ લીધી છે કે ખૂબ જ સારું સારું કામ છે. તો આજે ગુજરાતભરની અંદર બધા જ જિલ્લાઓમાં, મોટે ભાગના જિલ્લાઓમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. તો મનરેગા યોજનાની અંદર ભ્રષ્ટાચાર બધે જ ઊભો થયો છે. તો તુલસીપુરા ગ્રામ પંચાયત સાવલી તાલુકાની એવી છે કે જે ગયા પાંચ વર્ષની અંદર પણ સારી રીતના કામગીરી કરાવી છે અને હાલની અંદર અમે લોકો સરપંચ બન્યા બે બે હજાર બાવીસથી હાલની અંદર હું કાર્યરત છું.
સર સરપંચ તરીકે. અને હાલની અંદર જે વિવિધ પ્રકારના અમે સરકારશ્રીની યોજનાના કામો કરાયા છે, પરંતુ આ ભારત સરકારશ્રીની યોજના જે એક વર્ષની અંદર સો દિવસની રોજગારી આપવાની છે, તો શ્રમિકો છેલ્લા ત્રણ મહિનાથી ઘરે બેસી રહ્યા છે અને ત્રણ મહિનાથી તાલુકા કક્ષામાં ગ્રામ પંચાયત દરખાસ્ત કરી છે. સરકારશ્રીનો નિયમ એવો છે કે જ્યારે ગામ લોકો, શ્રમિકો જ્યારે ડિમાન્ડ કરે તો પંદર દિવસની અંદર એ લોકોને રોજગારીની તકો ઊભી કરવાની, તેમ છતાં ત્રણ ત્રણ મહિનાથી આજે અમને રોજગારી મળી નથી. તો અમે સરકારશ્રીને તેવું કહેવા માટે માગીએ છીએ કે અમારી ધર્મપત્નીએ પણ આગલા પાંચ વર્ષની અંદર સરકારને એક ગર્વ થાય ને અમને પણ ગર્વ થાય તેવું કામ કર્યું છે. અને આજે ગુજરાતભરમાં મનરેગા યોજનામાં જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને બધે જ ઘરે ભ્રષ્ટાચારની બૂમો થઈ, ત્યારે તુલસીપુરા ગ્રામ પંચાયત જો આટલું બધું સારું કામ કરી રહી હોય તો અમને આ રીતના હેરાન હેરાનગતિ કરવામાં આવે છે અને અમારા કામોની ડિમાન્ડ કર્યા પછી પણ માંગણી સંતોષાતી નથી. તો અમને વહેલી તકે આ કામ મંજૂર કરીને અમારા જે લોકો ઘરે બેસી રહેશે એ શ્રમજીવીઓને રોજગારી મળે એ હું સરકારશ્રી પાસે આશા રાખું છું.
Audio Jungle.